જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજનો વ્લોગ અહીં સ્ટાર્ટ કરું છું. સવારના વાગ્યા છે પોણા દસ. ધીરે ધીરે સ્કૂલે ગયા છે, ભાવિન નાસ્તો કરીને વહેલા વાગ્યા ગયા છે. આજે એને સેલ્સમેન હતો એટલે. જો હવે હું મારું ઘરનું કામ પતાવું છું. કામ બાકી છે બધુંય. ચાલો કામ પતાવીને પછી રસોઈ કરું. વરસાદ બહુ ચાલુ છે અહીંયા, આખી રાત ચાલુ હતો, અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. બપોરના વાગી ગયા છે ત્રણ. અમે લોકો જમવા બેસી ગયા છે. ચાલો બતાવું અમે આજે શું રસોઈ બનાવી છે. જમવામાં છે બટેટાનું શાક, આમાં છે રીંગણા બટેટાનું શાક, પાપડ, અથાણું, રોટલી, છાશ, ભાત ને દાળ. આ ગણાત્રા સાહેબ જમવા આવી ગયા છે.
જય જલારામ.
જય જલારામ. શું કહે છે વરસાદ ગણાત્રા સાહેબ?
વરસાદ રોકાઈ ગયો.
અત્યારે તો રહી ગયો છે.
હા, બધા કે પાણી આવશે, લગભગ રોડ ઉપર આવશે.
તો જાશું આપણે સાંજે જોવા.
હા, ચાલો જમી લઈએ.
થયું એ થયું જો
આ દરિયાભાઈ પ્રસાદી ખાય.
ધૈર્યભાઈ કાલે ગયા હતા ને અમે પૂજામાં, ત્યાંથી પ્રસાદ એવી પ્રસાદી ગઈ. ધૈર્ય
જો
શું છે? પેન્સિલ
દસ પેન્સિલ, એક શાર્પનર ને એક ઇરેઝર.
કોને લઈ દીધું તને?
બા. નાની.
બાઈએ લઈ દીધું? નાનીએ લઈ દીધું?
હમ જલ્દી ને બેટા.
એ કેમ ગયો ઓલો?
જો ગણાત્રા સાહેબ. ચાલો આપણે જમી લઈએ ભાવિન હવે.
હા.
રાતના વાગી ગયા છે આઠ. અમે લોકો જો હોમવર્ક કરીને ફ્રી થઈ ગયા છે. ધૈર્ય મારી સાથે છે, ધ્યેય બાજુમાં ગયો છે. ધ્યેયને જો ધૈર્યને જમવા બેસાડી દઉં છું. ધ્યેયને ધૈર્યને બેયને. ધૈર્ય
હા.
શું બેટા થાકી ગયો હવે આજે?
હા.
ચાલો જમાડ દઉં મારા દીકરાને.
હા.
શું જમવાનું છે અત્યારે?
બટેટું, થેપલું ને દહીં.
બટેટું, થેપલું ને દહીં. જો બાર મસ્ત વરસાદ આવે છે, ચાલો તમને બતાવું.
જો.
ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. જો ધ્યેય ને ધૈર્ય અત્યારે જમવા બેસી ગયા છે. રાતના વહેલું જમાડી દઉં તો બપોરે સૂતા નથી એટલે થાકી ગયા હોય.
મમ્મી, બહાર નથી, મજા નથી આવતી.
બાવીને મજા નથી આવતી? ધૈર્ય તને?
હે?
ધ્યેયને તો જો નાની વિના મજા નથી આવતી. તને?
મને પણ.
નાની પણ તમને બેને યાદ કરતા હશે બેટા.
નાનીના ઘરે વયા ગયા.
નાની એના ઘરે વયા ગયા. હા, જો ધૈર્યને જમવા ટાઈમે બોલ નથી મુકાતો.
હા, કોને ક્રિકેટ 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 ધોકા કટરમાં.
આખો દિવસ ક્રિકેટ ક્રિકેટ કરે જ ને ભાઈ.
હા, ટંગ
જો ધ્યેયભાઈ જમે છે દહીંને થેપલું.
ટંગ. હવે આમાં.
રાતના વાગી ગયા છે સાડા દસ. અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છે. જો ગણાત્રે સર પીવે છે ચા. ધ્યેય ધૈર્ય સૂઈ ગયા છે. આજનો વિડીયો અહીં એન્ડ કરું છું. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.